નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary and Info ન્યૂઝમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે પેન્શનરો માટે ખાસ પરિવર્તન કરવામાં આવ્યું છે તેના વિશે અને તે ઉપરાંત ઓગણીસો છ્યાસીથી બે હજાર સોળ પહેલાંના અને પછીના પેન્શનરો માટે દસ નવા પરિવર્તન, તે ઉપરાંત નિવૃત્તિ પછી મોટી રકમ પેન્શન તરીકે અપાશે. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભારતમાં પેન્શન સિસ્ટમ સમય સમય પર બદલાતી રહે છે. ખાસ કર સરકારી કર્મચારીઓ અને તેમના પરિવારો માટે ઓગણીસો છ્યાસી, ઓગણીસો છન્નું, બે હજાર સોળ છ અને બે હજાર સોળ પહેલાંના અને પછીના પેન્શનરો માટે ઘણી મહત્ત્વપૂર્ણ સૂચનાઓ આવી છે. આ આર્ટિકલમાં અમે પરિવર્તન વિસ્તૃત કરીએ તેના વિશે આજે અમે જણાવવાના છીએ. અને મિત્રો, તે ઉપરાંત પેન્શન સિસ્ટમના પરિચયની વાત કરીએ તો પેન્શન એક નાણાકીય યોજના છે જે રિટાયર પછી વ્યક્તિ માટે આર્થિક સુરક્ષા પ્રદાન કરે છે. ભારત સરકાર તેમના અને પરિવારો માટે પેન્શન સિસ્ટમ માટે સમય સમય પર સુધારો કરે છે અને સેવાની અવધિ અને તેમની આર્થિક જરૂરિયાતનો આધાર તેમની આયોજિત ખાતરી કરવી છે. તે ઉપરાંત જોઈએ તો મુખ્ય પરિવર્તન ઓગણીસો છ્યાસી, ઓગણીસો છન્નું, બે હજાર છ અને બે હજાર સોળ. નીચે આપેલી સૂચિત આ વર્ષોથી સંબંધિત પેન્શન સિસ્ટમમાં મુખ્ય ફેરફાર કરવામાં આવ્યો છે. અને મિત્રો, તે ઉપરાંત જોઈએ તો ઓગણીસો છ્યાસીથી પહેલાં અને પછીના પેન્શન સિસ્ટમ. ઓગણીસો છ્યાસી પહેલાં પેન્શનની ગણતરીની વાત કરીએ તો મૂળ અને પગારમાં સેવા અવધિનો આધાર. વિશેષ પેન્શન તે ઘણું ઓછું હતું અને નાણાકીય સમસ્યાઓ હતી. મોંઘવારી ભથ્થું એટલે કે મોંઘવારીમાં ભથ્થા ઔપચારિક રીતે લાગુ પડતું હતું. ઓગણીસો છ્યાસી બાદ ચોથા પગાર સમિતિ ભલામણો અનુસાર પેન્શન માટે નેશનલ પેન્શન પર આધારિત હતું. મોંઘવારી ભથ્થાને જોડીને કુલ પેન્શનમાં વધારો કરાયો. પ્રથમ પેન્શન નક્કી કરાયું કે બધાય રિટાયર લોકોને મેળવવા જોઈએ. અને તે પછી બે હજાર છ પહેલાં અને પછીના પેન્શન સિસ્ટમની વાત કરીએ તો બે હજાર છ પહેલાં છઠ્ઠા પગાર પંચ પહેલાં પે ગ્રેડ આધારિત સિસ્ટમ અસ્તિત્વમાં ન હતી. નિવૃત્તિ સમયે છેલ્લા પગાર પેન્શનનો આધાર હતો. બે હજાર છ પછી છઠ્ઠા પગાર પંચ ગ્રેડ પે આધારિત સિસ્ટમ લાગુ કરી. લઘુત્તમ પેન્શન ત્રણ હજાર પાંચસો પ્રતિ મહિને નિશ્ચિત. દર છ મહિને મોંઘવારી ભથ્થામાં સુધારો કરવાની જોગવાઈ કરવામાં આવી. અને મિત્રો, હવે બે હજાર સોળ પહેલાંના અને પછીના પેન્શન સિસ્ટમની વાત કરીએ તો બે હજાર સોળ પહેલાં સાતમા પગાર પંચના અમલ પહેલાં નેશનલ પેનો ઉપયોગ મહત્તમ મર્યાદામાં હતો.
લઘુત્તમ અને મહત્તમ પેન્શન વચ્ચે મોટો તફાવત હતો. બે હજાર સોળ પછી સાતમા પગાર પંચે નોશનલ પે આધારિત ગણતરી રજૂ કરી. લઘુત્તમ પેન્શન નવ હજાર પ્રતિ મહિને નિશ્ચિત. નવા ફોર્મ્યુલા મુજબ મોંઘવારી ભથ્થું ઉમેરવામાં આવ્યું હતું. કુટુંબ પેન્શનમાં પણ સુધારો કરવામાં આવ્યો હતો, જેથી તે કુલ આવકનો ત્રીસ ટકા થાય. અને મિત્રો, તે ઉપરાંત જોઈએ તો મહત્વપૂર્ણ બિંદુ, તેમાં પહેલું છે મોંઘવારી ભથ્થું. તે દર વર્ષે અથવા તો છ મહિને સુધારવામાં આવે છે. આનાથી નિવૃત્તિ કર્મચારીઓને ખરીદ શક્તિ જળવાઈ રહે છે. બીજું છે ન્યૂનતમ અને મહત્તમ મર્યાદા. દરેક પગાર પંચે લઘુત્તમ મર્યાદા સુધારો કરાયો છે, જેથી તમામ કર્મચારીઓને પર્યાપ્ત વેતન મળે. ત્રીજું છે કુટુંબ પેન્શન. પરિવારના સભ્યોને પણ લાભ આપવા માટે તેને નિયમિતપણે અપડેટ કરવામાં આવે છે. ચોથું છે ડિજિટલ પ્રક્રિયા. હવે ઓનલાઈન પોર્ટલ દ્વારા અરજી કરવી સરળ બની ગઈ છે. અને મિત્રો, હવે ચોથું ડિજિટલ પ્રક્રિયાની વાત કરીએ તો હવે ઓનલાઈન પોર્ટલ દ્વારા અરજી કરવી સરળ બની ગઈ છે. સારાંશ: લાભાર્થીઓ કોણ છે? નીચેની સૂચિ લોકો બતાવે છે કે જેઓ આ ફેરફારોથી લાભ મેળવી શકે છે. સરકારી કર્મચારીઓ જેઓ ઓગણીસો છ્યાસી, ઓગણીસો છન્નું, બે હજાર છ અથવા તો બે હજાર સોળ પહેલાં નિવૃત્ત થયા હતા. તેમના કુટુંબના સભ્યો જેઓ કુટુંબ પેન્શન મેળવે છે. લશ્કરી કર્મચારીઓ અને અન્ય વિશેષ શ્રેણીઓ જેમ કે અપંગતા ધરાવતા કર્મચારીઓ.